જાફરાબાદના નાગેશરી ગામે ટોલનાકા નજીક સિંહણ અકસ્માતનો મામલો ગત રાત્રિએ અજાણ્યા વાહન ચાલકે સિંહણને હડફેટે લેતા સિંહણનું મોત નિપજ્યું વનવિભાગે સિંહણનું મોત નિપજાવનાર આરોપીને ઝડપી પાડ્યો ક્યા ફોર વ્હીલર કાર ચાલક વિરેન્દ્ર રાઠોડની વનવિભાગે ટીમ્બી ગામેથી કરી ધરપકડ

ભાવનગર સોમનાથ કોસ્ટલ હાઈવે પસાર થાય છે ત્યાં નાગેશથી ટોલ બુથ છે એની એક્ઝેક્ટ પાંચસો મીટરની આસપાસ એક અજણ્યા ઇસમ દ્વારા પુરપટ ઝડપ વાહન ચલાવીને એક સિંહણનું મૃત્યુ નિપજાવે છે મહાદાસ સિંહની ઉંમર અંદાજિત પાંચથી નવ વર્ષ હતી જેવો જ આ ઘટનાના સમાચાર મળે છે સ્થાનિક સ્ટાફ દસ જ મિનિટમાં ત્યાં પહોંચી જાય છે અને સીસીટીવી ફૂટેજ ટૂલ બોક્સથી લઈને ટીમ્બી આ વાહન ચાલક પહોંચે ત્યાં સુધીમાં એને રોકી દેવામાં આવે છે અને તેની વિધિવત અટક કરવામાં આવે છે આ વાહન ચાલક છે જેનું નામ છે વિરેન્દ્ર રાયસિંહભાઈ રાઠોડ ઉંમર વર્ષ ત્રીસ જેઓ મૂળ વત્રી પણાદર કોડીનાના છે જેઓ હાલે ગાંધીનગર ખાતે રહે છે અને પોલીસ આવાસ નિગમમાં કોન્ટ્રાક્ચ્યુઅલ સિવિલ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે શું હાલ વન વિભાગ દ્વારા વાઇડ પ્રોટેક્શન એકની વિવિધ કલમો દાખલ કરીને ગુનો દાખલ કરવામાં આવે છે અને નામદાર કોર્ટે ખાતે પ્રોડ્યુસ કરવામાં આવશે સર સતત આ પ્રકારની ઘટનાઓ બને છે બી સિંગડામાં અથ્યાં એક દીબડાના વણિપાગરમાં શું કહી વહી કરશે માર્ગ ઉપર સતત આ પ્રકારની ઘટના બની છે પાંચ રાખવાનું શું કરશે વાહન ચાલકોને ખાસ અપીલ એજ કરવાની છે કે જ્યારે રાજુલાથી ઉના તરફ જતો રસ્તો કે જ્યાં આ લાઇન મુવમેન્ટનો વિસ્તાર છે વન વિભાગ દ્વારા સ્થળે સ્થળે આ બાબતના સાયનેજ બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે અંદાજે દસ કિલોમીટરમાં પાંચથી છ જગ્યાએ સ્પીડ રિસ્ટ્રિક્શન સાથેના સાયનેજ બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે તો એ સાઇનેજ બોર્ડને ધ્યાને રાખીને ગતિ મર્યાદામાં વાહન ચલાવશે તો આ એક વન્યજીવ સિંહનો અમૂલ્ય વારસો આપણે જાળવી શકીશું